સમાચારોની શરૂઆત મહત્વના સમાચાર સાથે કરીશું. સમાચાર જાફરાબાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં દરિયામાં છેલ્લા ત્રણ દિવસથી લાપતા માછીમારોના મૃતદેહ મળ્યા છે. ત્રણના મૃતદેહ મળી આવ્યા છે. ત્રણ દિવસ બાદ ત્રીસ નોટિકલ માઇલ દૂરથી ત્રણ ખલાસીના મૃતદેહ મળી આવ્યા. પીપાવાવ કોસ્ટગાર્ડના જહાજની ટીમ ત્રણ દિવસથી શોધખોળમાં હતી. પીપાવાવ કોસ્ટગાર્ડે તોફાની દરિયામાં પણ સામનો કરી મૃતદેહો શોધ્યા. લાપતા અગિયાર ખલાસીઓને લઈને મુખ્યમંત્રી સુધી નિરીક્ષણ કરતા હતા. મધરાત્રે મૃતદેહ જાફરાબાદ પહોંચ્યા બાદ હવે ઓળખની કામગીરી કરવામાં આવશે. જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીએ સોશિયલ મીડિયા પર દુઃખ વ્યક્ત કર્યું છે. સંવાદદાતા દશરથ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દશરથ, માછીમારોના મૃતદેહ મળી આવ્યા છે, ત્રણ જેટલા મૃતદેહ અત્યારે શોધખોળ દરમિયાન પ્રાપ્ત થયા. કઈ રીતની આગળ કાર્યવાહી ચાલી રહી છે, શું જાણકારી?
બિલકુલ જોઈ જણાવી દઉં તો જાફરાબાદના દરિયામાં છે તે ત્રણ દિવસ પહેલા છે તે ત્રણ બોટે જળ સમાધિ લીધી હતી, જેમાં અગિયાર જેટલા ખલાસીઓ લાપતા હતા અને સત્તર જેટલા ખલાસીઓની શોધખોળ થઈ હતી. ત્યારે છેલ્લા ત્રણ ચાર દિવસથી છે તે કોસ્ટગાર્ડ છે તે અને હેલિકોપ્ટર દ્વારા છે તે આ ખલાસીઓની શોધખોળ કરવામાં આવી હતી. તેમ છતાં શોધખોળ દરમિયાન પણ કોઈ પતો લાગતો નતો ને આજે બપોર બાદ ત્રણ જેટલા માછીમારો છે તેમના મૃતદેહો મળ્યા છે અને જેમને પીપાવાવ કોસ્ટગાર્ડ જહાજની તોફાની દરિયા સામનો કરીને મૃતદેહો શોધ્યા છે. ત્યારે અગિયાર જેટલા ખલાસીઓ લાપતા હોવાથી રાજ્યના મુખ્યમંત્રી પણ મોનિટરિંગ સતત કરી રહ્યા હતા. તેમજ અહીંના કલેક્ટર છે વિકલ્પ ભારદ્વાજ તે પણ અત્યારે પરિસ્થિતિ જોઈ રહ્યા હતા. ત્યારે ત્રણ મૃતદેહોને છે તે મધરાત્રે જાફરાબાદ પહોંચ્યા બાદ તેમની ઓળખ થઈ છે અને ત્યારે ધારાસભ્ય હીરા સોલંકીએ પણ સોશિયલ મીડિયામાં દુઃખ વ્યક્ત કર્યું છે. ત્યારે આમ જોઈએ તો છેલ્લા ત્રણ ચાર દિવસથી કોસ્ટગાર્ડ અને હેલિકોપ્ટરની મદદ લેવાની હતી ને સતત આજે મૃતદેહો છે તે તેમની તપાસ કોના કોના મોત થઈ તપાસ કરીને ખલાસીઓ છે તે કયા કયા પ્રકારની પરિસ્થિતિ તમામ તપાસ થઈ રહી. ત્યારે આજે ત્રણ મૃતદેહો મળી આવતા માછીમારો માટે દુઃખના સમાચાર આવ્યા છે. ત્યારે હવે વધુના નવ આઠ જેટલા મૃતદેહો ખલાસીઓ છે તે અત્યારે લાપતા છે, તેની પણ શોધખોળ આજ ચાલુ છે.
દશરથ, આભાર આપનો જાણકારી આપવા માટે.